રાજકોટના કોઠારિયા સોવંડમાં આવેલ ન્યૂએરા ટેકનોલોજી નામના કારખાનામાં કોઈ કારણસર લાગી આગ. ફાયર બ્રિગેડને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવાયો હતો. આગના કારણે બધું બળીને ખાખ થઈ ગયું હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આગ લાગવાનું કોઈ કારણ હજુ સામે નથી આવ્યું અને આશરે સાતથી આઠ લાખ નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. રિપોર્ટર પ્રવીણ મેર, રાજકોટ.
જી, મેં Station Fire Officer, Rajkot Fire Emergency Services, Moin Shaikh. અ, સવારે આઠ વાગ્યાને બાવન મિનિટે રાજકોટ ફાયર કંટ્રોલ રૂમમાં એક મેસેજ મળ્યો હતો કે સોલવેન્ટ વિસ્તારના અંદર ન્યૂ એરા કરીને એક ઇન્ડસ્ટ્રીઝ છે, એમાં ફાયર થઈ છે. ફર્સ્ટ ટર્નઆઉટમાં કોઠારિયા ફાયર સ્ટેશનથી એક ફાયર ટેન્ડર અહીંયા ઘટના સ્થળે પહોંચ્યું હતું. અ, અહીંયા જોતા, અહીંયા આવીને જોયું તો આગ થોડું ફેલે સ્પ્રેડ થઈ ગઈ હતી, તો માટે બીજા બે ફાયર ટેન્ડર પણ અહીંયા સપોર્ટિંગમાં બોલાવેલા હતા. ટોટલ ત્રણ ફાયર ટેન્ડર રાજકોટ ફાયર બ્રિગેડના અહીંયા કામે લાગ્યા હતા અને સમથિંગ એક કલાકની અંદર આગને સંપૂર્ણપણે બુઝાવી દીધેલ છે. એમાં કોઈ પણ પ્રકારની જાનહાનિનો મેસેજ મળેલો નથી.
આશરે કેટલી ટીમ હાજર હશે?
અહીંયા અમારે something twenty five fire fighter અહીંયા અવેલેબલ છે.
કેટલુંક નુકસાન થયેલું આપને જણાય છે?
નુકસાનની જાણકારી હજુ મળી નથી. અંદાજે પણ હજુ અમને કોઈ ઓનરે કંઈ કીધું નથી.
કયા કારણોસર આગ લાગી?
એ બી એનું પ્રાથમિક કારણ હજુ જાણવા મળેલ નથી.